ભાયાવદરમા સ્થાનિકો દ્વારા મેદાનમાં પડેલા નગરપાલિકાના વાહન તેમજ અનેક વસ્તુઓ ઉપાડવા અનેકવાર રજૂઆત કરવા છતાં કોઈ ધ્યાન આપવામાં આવતું નથી. આમ આદમી પાર્ટી દ્વારા રજૂઆત કે તાત્કાલિક આ સાફસફાઈ કરવામાં આવે. છેલ્લા 6 મહિનાથી પડેલ વધારાનો ખરાબો હટાવવામાં આવતો નથી, તેને જલ્દીથી જલ્દી દૂર કરવા રજૂઆત. અને આ મેદાન વિદ્યાર્થીઓને રમવા માટે નહીં પરંતુ નગરપાલિકાના કચરા માટે ઉપયોગ થાય છે. બાઇટ અલ્ફેઝભાઈ મંદરા, યુવા નેતા, આમ આદમી પાર્ટી. રિપોર્ટ સરફરાજ કોડી.
એકલાનું વજન ખાઈ ના લાગે, ફળતાવને આવું છે.
આજરોજ અમે જે આજુબાજુના હાઈસ્કૂલના મેદાનની આજુબાજુમાં રહીશો રહે છે એના કહેવાથી આજુબાજુમાં એને મચ્છર થાય છે, ડેન્ગ્યુના વાહરા છે, પ્લસ એને અહીંયા માણસો આવી આવીને દારૂની મિજબાનીઓ કરે છે, અંદર ઢોર કરે છે. આ ડેલાનો પ્રશ્ન છે, સાફ સફાઈનો પ્રશ્ન છે. આપણે ઉપરથી સાફ સફાઈનું અભિયાન ચલાવીએ એક બાજુ, ને એક બાજુ આ કચરા ગામ વચારે ભેગા કર્યા છે. અને આ જે હાઈસ્કૂલને સાંસ્કૃતિક ભવન બન્યું છે એનોય વિરોધ કરે છે આ આજુબાજુના રહીશો. એમ કહે છે કે અમારે અહીંયા સપ્તાહ થતી, અમારા પ્રોગ્રામ ગામના વચ્ચેના થતા, એ આ લોકોએ બંધ કરાવી દીધા છે. અત્યારે જે કોઈ આ કોઈ પ્રસંગમાં આવે છે સાંસ્કૃતિક ભવનમાં, એ લોકો અમને ત્રાસ આપે છે. રાતના કોઈ ના બોલવાના અપશબ્દો બોલે છે અને આખી રાત અમને સુવા નથી દેતા. એ બધા બહેનોના પ્રશ્ન છે, આ બાજુના રહીશોના બહેનો છે, તમે એ બહેનોને પણ પૂછી શકો છો. તમને શું પ્રશ્ન છે બોલો?
જે હોય બોલો.
આ તમારા ઘરમાં સાપ આવ્યો તો?
ઓય, એ ત્યાંથી એમ કે જનાવર તો થાય જ છે. અહીંયા અકડી ઠકડી નાખોથી કચરોને ઘર સુધી જનાવર પહોંચે છે, સાપને પૈરકાન.
આ બીજા બહેનોને આવશે કોઈને બોલતા?
રોજ અહીં સ્થાનિકો દ્વારા મળતી માહિતી તેમજ આમ આદમી પાર્ટીને રજૂઆત અમારી પાસે જ્યારે આવેલી ત્યારે સ્થાનિકો દ્વારા છેલ્લા 6 મહિનાથી અહીંયા નગરપાલિકા દ્વારા જે મેદાન છે, મેદાનની અંદર જ્યારે વધારાનો ઢગલો કરવામાં આવેલો છે, જે વધારાનો ખરાબો છે જે આની અંદર નાખવામાં આવેલો છે, સ્થાનિકોએ અનેકવાર રજૂઆત કરેલી છે મોબાઈલ દ્વારા, રૂબરૂ મારફતે. તે છતાં પણ નગરપાલિકાના જ્યારે આંખ આડા કાન કાળી પટ્ટી બાંધેલી હોય જાણે એમ જોવા મળે છે. અને જ્યારે પણ સ્થાનિકોએ રજૂઆત કરવા જાય છે ત્યારે નગરપાલિકાના ઓફિસરો દ્વારા ખાલી એટલું કહેવામાં આવે છે કે અમારી પાસે પૂરતો અત્યારે સ્ટોક નથી, જેસીબી નથી, સાધનો પૂરતા નથી. અને આ માટે જ હાલ અત્યારે છેલ્લા 6 મહિનાથી તમે પાછળ જોઈ શકો છો કે પાછળના વિસ્તારની અંદર જ્યારે વધારાના જે અનૈચ્છિક વૃક્ષો ઉગી ગયા છે, બાવળો છે, જેના લીધે અહીંયા જીવજંતુનો પ્રશ્ન થાય છે, અન્ય પ્રાણી સાપ જેવા પ્રાણીઓ અહીંથી નીકળે છે. અને તેમ છતાં જો જીવજંતુ વધારે હોય તો આ આજુબાજુમાં જે વિસ્તાર છે જેની અંદર અત્યારે હાલ ડેન્ગ્યુના પ્રશ્નો વધતા જાય છે. તેમજ અહીંયા ચિકનગુનિયા જેવા પ્રશ્નો વધે છે. અને આજુબાજુનો વિસ્તાર જે આ બસ સ્ટેન્ડથી ખૂબ જ નજીક હોવાથી અહીંયા હાઈસ્કૂલનું મેદાન એ મિડલ એરિયામાં આવે છે અને આ કોઈ સ્ટોર કરવાની જગ્યા નથી. અને છોકરાઓ અહીં જ્યારે બાજુમાં સ્કૂલમાં શિક્ષણ લઈ રહ્યા છે અને આ વિસ્તાર એક મહત્ત્વનો વિસ્તાર હોવા છતાં જો અહીંયા જે નગરપાલિકાની બહારની વસ્તુ, નગરપાલિકા પાસે ઘણો સ્ટોર કરવાનો જે એરિયા છે, આ કાંઈ સ્ટોર કરવાનો એરિયા ન હોવા છતાં જો અહીંયા નાખવામાં આવે છે તો અમારી આમ આદમી પાર્ટીની એવી માંગ છે કે તાત્કાલિક ધોરણે અહીંથી જે આ વધારાનો ખરાબો છે એ દૂર કરવામાં નહીં આવે તો આવનારા દિવસોની અંદર આમ આદમી પાર્ટી જે નગરપાલિકા સામે સ્થાનિકો દ્વારા સાથે રહીને આગામી દિવસોની અંદર ધરણા કરવાની ફરજ પડશે.